નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પાંચ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે ફૂલ જોવા મળી રહ્યું છે પીપળના ઝાડ પાસેથી. ત્યારબાદ મિત્રો છાપરા નંબર આઠની બાજુમાં ત્રણ લાઇન કરવામાં આવેલી છે, જુઓ. હા, અને ત્યારબાદ ડૂમ નંબર જે એક છે મિત્રો, તેમાં પિલો નંબર નવથી લઈને સોળ સુધી ડૂમ નંબર એક ફૂલ જોવા મળી રહ્યો છે. ડૂમ નંબર એકમાં આજે લાલ ડુંગળી ઉતરેલી છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ આજે પીપરના ઝાડ પાસેથી લેવામાં આવશે. જો મિત્રો વેપારી ભાઈઓ ત્યાં પહોંચી ગયા છે, ચાલો આપણે જે ત્યાં પહોંચી જઈએ અને આજે જઈને જાણી લઈએ કે કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ફાઇનલી મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું પીપરના ઝાડ પાસેથી. બસો ને અગિયાર બસો ને અગિયાર ભાવ થયો છે. સુપર ગુલાબી પત્તીમાં છે, બસો ને અગિયાર કલરમાં છે મિત્રો ડુંગળી. બસો ને અગિયાર સાઈઝમાં ઝીણા મોટું છે, કલર સારો.
એકાણું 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 છન્નું છન્નુંમાં પ્રમુખ રાજ એકને છન્નું.
એકસો ને છન્નું એકસો ને છન્નું ભાવ થયો છે. સાઈઝની વાત કરું તો સાઈઝમાં ઝીણા મોટો છે, વધારે ફૂલ સાઈઝ જોવા મળી રહી છે. એકસો ને છન્નું સુકામે સારી.
આ એકને એકાશી એકને એકાશી આ એકસો ને એકાશી છ્યાસી છ્યાસી આ એકને છ્યાસી એકાણું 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 રૂપિયામાં ખુશ પકડ એકને એકાણું માં ખુશ.
છપ્પન રૂપિયામાં રોહડાઈ તારે નથી લેવી, મારે લેવી, મારે ઓર્ડર હે.
એકસો ને એકાણું એકસો ને એકાણું ભાવ થયો છે. મિત્રો સુપર સૂકી છે, એકસો ને એકાણું સૂકામાં કાંઈ નો ઘટે અને સાઈઝમાં મિત્રો મીડિયમ વધારે છે. એકસો ને એકાણું.
એકવીસ એકને એકવીસ છવ્વીસ એકસો ને છવ્વીસ માં મુનિકાય.
એકસો ને છવ્વીસ એકસો ને છવ્વીસ ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, એકસો છવ્વીસ.
એકને એકાઠ છાસઠ આ એકસો ને છાસઠ માં અલગ બનશે.
રાજકોટ અભી કેટલા એ સાહેબ?
એકસો ને છાસઠ એકસો ને છાસઠ ભાવ થયો છે. જામપત્તી અમુક મિક્સમાં છે. એકસો ને છાસઠ. જો મિત્રો બેતાય છે એકસો છાસઠ, આ ક્વોલિટી છે.
છન્નું એક છ છ અગિયાર સોળ એકવીસ એકને એકવીસ એકસો ને એકવીસ માં બનશે કે એકને એકવીસ માં બનશે.
એકસો ને એકવીસ એકસો ને એકવીસ ભાવ થયો છે. આમાં બેતા છે મિત્રો એકસો ને એકવીસ એકસો ને એકવીસ વધારે બેટા જ છે. એકસો ને એકવીસ બેતાનો છે ભાવ. વકલ મોટો છે. એકસો ને એકાવન એકસો ને એકાવન ભાવ થયો છે. મીડિયમ સાઇઝ છે એકસો એકાવન. મિત્રો તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો મિત્રો બજાર તો ગયા શનિવાર જેવું જ ખુલ્લું છે, લાંબો કંઈ ફેરફાર જોવા મળતો નથી.